જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે. હનુમાન દાદાના દર્શન કરવા ગયા હતા, પણ Video લેવાનો રહી ગયો. મતલબ અમારા આજુબાજુમાં જે હનુમાન દાદા છે ત્યાં. અને જુઓ, તમને વચ્ચે એક કંકુતરી બતાવી હતી, હવે એક બીજી કંકુતરી આવી ગઈ છે અને એનું ચાલી રહ્યું છે વાંચવાનું કે કઈ તારીખ છે, શું છે. અને બીજી એક ઓલરેડી તમને બતાવી હતી, એ પણ હજી મેરેજ બાકી છે અને હજી ત્રીજી પણ આવેલી છે ઓનલાઈન, એ પણ આવશે. અને આ પાથુબેન છે. શું કરો છો પાથુબેન?
ચોકલેટ ખાવું.
ચોકલેટ ખાવ છો? ક્યાંથી લાવ્યા?
હદુ દાદાથી.
હનુ દાદાથી. હમણાં અમે હનુમાન દાદા ગયા, જેમ કે તમને કહ્યું, પણ Video લેવાનો રહી ગયો. તો એ જ્યારે જ્યારે જાય ને ત્યારે ચોકલેટ લઈને જ આવે છે. અને આ કાગળિયા અહીંયા પાડવાના, લઈ લો નીચે પડેલું કાગળિયું. હા, ગુડ ગર્લ.
આવું દીધી.
હા, ઉઠી ગઈ, <laughs> નહીં આવું.
દીધું નહીં આવું.
તો ચલો ફ્રેન્ડ્સ, હવે થોડા ઘણા કામ બાકી છે, બધા ડન કરીશું આપણે.
મોટી કમાઈ ગયા.
અને શું છે ભાઈ તારે આ નખરાળાના? હા, પાથું તો રમે છે. તારે આવું છે? આવો.
સાયકલ ચલાવી.
હા, તો આવો તાણ સાયકલ ચલાવીને. તો ચલો ફ્રેન્ડ્સ, હવે હું પણ કામે લાગી જાઉં છું. અને આજે તો અક્ષયને બહાર જવાનું છે, એટલે અક્ષય વિડીયોમાં બહુ નહીં આવે અત્યારે. આવી ગયા, આવી ગયા.
હવે મળીશું જ્યારે પાછા મળીએ ત્યારે.
પાછા મળી એવું નહીં, મતલબ
પાછા એટલે પાછા ઘર પાછા વળીએ વળીએ મળીએ ને.
હા, પણ એટલામાં Video એન્ડ પણ થઈ જાય, કંઈ કહેવાય નહીં.
પૂરો થઈ જાય, એન્ડ થઈ જાય. શું કેવું મને?
એટલે આજના દિવસ માટે તો આટલું જ.
આખી મૂકી દે મોટા, આખી ખાઈ જાય.
સીધી મોઢામાં, હા, બસ કાઢ દે હાથ, બસ.
બસ, હાથ કાઢ દે. બહાર બધા ધોઈ કાઢવાનો, પછી હમણાં ધોઈ કાઢીએ આપણે.
તો ચલો ફ્રેન્ડ્સ, હું ફટફટ કામ પતાવી દઉં.
તો નીચે પડ્યું.
અને હા, તમને કાલે જે પેલા મરચાં ને કર્યું હતું એ આ સુકમણી સુકવી દીધા છે, એર થોડી પેલી થઈ ગઈ છે. હવે વિડીયોમાં બતાવ્યું હતું તમને કે ઓઇલ ને બધું કરીને એવી રીતે કરી દેવાનું છે, તો હવે એ પણ કરી દઈએ. ચલો વિડીયોમાં બન્યા રહેજો.
પરોઠા ખાવાનું.
ખાવાનું કરવાનું? શું ખાવાનું કરું?
ભાખરી.
કેમ કેમ
બતાવો.
એમ બતાવું, પણ શું ખાવાનું બનાવવું? અને ખાવાનું અત્યારે કેમ બનાવવાનું કે ના?
ભાખરી.
ભાખરી. અને તું મોઢામાં શું ખાય? ચોકલેટ?
ચોકલેટ.
બસ આખો દા ચોકલેટ જ ખાવાની ઓલ ટાઈમ?
અહીંયા 2:45 વાગી ગયા છે અને અક્ષય જેમ કે સવારે કહ્યું એમ બહાર ગયેલા છે. અને હવે આ કપડાનો ઢગલો વાળી દઈશું. બધા જ કામ ફિનિશ થઈ ગયા છે અને કાલથી હવે મે બી કાલ યા પરમ દિવસ મમ્મી આવી જશે, એટલે મમ્મી પણ તમને વિડીયોમાં જોવા મળશે. તો બસ હવે થોડી વાર માટે કપડાં વાળી ટીવી જોઈએ, થોડી વાર મોબાઈલ મચેડીએ અને સાંજે હું તમને મળું છું. સાંજ મીન્સ કે હવે આગળ આગળ બતાવી જઉં છું તમને જે હોય. અને જ્યારે એકલી હોઉં ને ત્યારે મને કંઈ જ આમ મજા ના આવે, ઓછું ગમે એમ. કોઈ ઘરે હોય ને તો થોડી વધારે મજા આવે, અત્યારે એકલી એકલી શું કરું એવું થઈ રહ્યું છે. તો હવે ચલો કપડાં વાળી દઈએ ફટાફટ. અને હવે 2 દિવસ પછી મમ્મીના ઘરે જવાનો પ્રોગ્રામ છે, તો ત્યાં બી તમને અલગ અલગ જોવા મળશે. મે બી એક વર્ષ પહેલાં તમે વિડીયોમાં ત્યાં હું જ્યારે ગઈ હતી ત્યારે મેં થોડા થોડા 2 દિવસ કે 3 દિવસના Video લીધેલા છે. હવે તમને ફરીથી જોવા મળશે. ચલો તો વિડીયોમાં બન્યા રહો, આગળ આગળ હું તમને બતાવતી જઉં છું. સાંજ થઈ ગઈ છે ને આપણે શરૂ થઈ ગયું છે કિચન ડિનર બનાવવાનું. તો આજે Vada તો બધા બનાવતા જ હશે, તો બસ આજે Vada બનાવવાના છે. પણ કેવું છે, બાજરીના લોટના બનાવતા હોઈએ, પણ આજે હું એડ કરવાની છે બાજરીનો લોટ ને આ ચણાનો લોટ નથી, મકાઈનો લોટ છે. તે યલો લાગે છે પણ વ્હાઈટ પણ હોય છે. અને આ છે મકાઈનો લોટ છે. તો આજે એકલા મકાઈના પણ Vada બનતા હોય છે, પણ આજે મકાઈનો લોટ પ્લસ બાજરીનો લોટ બે મિક્સ કરીને જે સેમ જે પ્રોસેસ છે એ રીતે જ, પણ ખાલી લોટ નવો એક્સ્ટ્રા એડ થવાનો છે. તો બસ એ એડ કરીને જે રીતે આપણે લોટ બાંધીએ છીએ, પહેલાં બી વિડીયોમાં તો બતાવેલું જ હશે, તો એ રીતે આપણે બનાવવાનો છે. અને તો બી હું આની થોડી થોડી ઝલક તમારી સાથે શેર હવે મિક્સ કરી દઈશું. બધા મસાલા મિક્સ થઈ જાય પછી લોટ બંધાઈ જશે. લોટ બાંધી દેવાનો, મતલબ જાતે તો કંઈ ના બંધાઈ જાય. ફ્રેન્ડ્સ, અહીંયા લોટ બંધાઈ ગયો છે Vada માટેનો, સરસ. હવે થોડી વાર માટે રેસ્ટ આપી દઈએ અને ત્યાં સુધી હવે દીવાબત્તી કરી દઈએ. 5 મિનિટમાં રેસ્ટ થઈ જશે, એમ પછી થેપી દેવાના અને તળી દેવાના. તો ફ્રેન્ડ્સ, બે લોટ મિક્સ લોટના, મતલબ બે મકાઈ અને બાજરીનો લોટ, એટલે કે મિક્સ લોટના Vada રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા સાથે સાથે મરચાં પણ ફ્રાય થઈ ગયા છે. તો હવે ફટાફટ પહેલાં જમી લઈશું. કેમ છો તમે બધા? તો બસ આજે Video કન્ટિન્યુ કરીશું કાલનો અને આજનો. તો અત્યારે સાંજના વાગી ગયા છે 3:30 થવા આવ્યા છે અને કાલનો આખો દિવસ સ્કીપ થઈ ગયો હતો. પરમ દિવસનો ને આજનો બે ભેગો આવશે. કાલે હું અહીંયા આવી ગઈ છું મમ્મીના ત્યાં, પણ કાલે Video લેવાનો નહોતો ને આજે સાંજે સ્ટાર્ટ કર્યો છે. તો અહીંયા તમે જગ્યા જોઈને જ તમને લાગી ગયું હશે કે જગ્યા અલગ છે અને આજુબાજુમાં અવાજ આવતો હશે. એક વર્ષ પહેલાં પણ મેં તમને આ બધી જગ્યા બતાવેલી છે. તો બસ વિડીયોમાં બન્યા રહેજો. આજે બહુ કંઈ ખાસ છે નહીં, અત્યારે તો ઘરે કોઈ છે નહીં, મમ્મી સૂઈ ગઈ છે અને અમારો ભત્રીજો છે ટ્યુશન ગયો છે અને હું છું. બસ અમે ત્રણ જણા હાલ અવેલેબલ છીએ. તો હવે થોડી વાર ટીવી જોઈશું. Video હમણાં જ ચાલુ કર્યો, પણ હવે અત્યારે હાલ કંઈ છે નહીં, પણ જસ્ટ ઇન્ફોર્મ કરી દીધું તમને. તો હવે ટીવી જોઈશું અને તમને આગળ આગળ બતાવીશું. ફ્રેન્ડ્સ, અહીંયા ચા બની ગઈ છે. રસોડું પણ અલગ અલગ છે, જગ્યા બદલાઈ ગઈ છે એટલે. ફ્રેન્ડ્સ, આવી ગયા છે અમારા ભાઈ જે છે ને, એમને આજકાલ બહુ શરમ આવે છે. આ વખત દર વખત તો આવી જતા હતા સ્ક્રીન પર, પણ હવે ખબર નહીં આજે નહીં, આ વખત શરમ આવે છે એમને. શું કહેવું, આ એડ કરવાનું કે ડિલીટ કરી દેવાનું કહી દે. ચાલ, delete.
Delete Delete it.
મારા વ્યુઅર્સનો પણ હું મૂકું તો એ જવાબ આપવાનું ઊભો તો રે 2 મિનિટ. તો ચલો ફ્રેન્ડ્સ, મારો છે ને ભાઈ ભત્રીજો મારા કેટલો કેટલો ઊંચો લાગે છે. લાઇટ ચાલુ રાખ, મસ્તીખોર. તો બસ હવે વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. હવે ખબર નહીં અહીંયા બનાવીશ કે મારા ઘરે જઈને. જો આ લોકો બનાવવા દેશે ને મને રિસ્પોન્સ આપશે ને કેમેરામાં આવશે તો બનાવીશું, અધરવાઇઝ નહીં બનાવીએ, ત્યાં જઈને બનાવીશું. આપણે ખાલી શોર્ટ શોર્ટ નાના નાના લઈશું. તો વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ છીએ અને આ વિડીયોમાં આવે કે ના આવે કમેન્ટ જરૂર કરજો.
જરૂર કરજો.
હા, તો
ના જોઈએ ગાઈઝ, કોમેન્ટ કરજો.
બરાબર, તો આપણે બનાવીશું, ભલે ના પાડતો તોય બનાવી દઈશું.
તમે ના પાડજો પણ.
તો હા, તો ચલો વિડીયોનો એન્ડ કરી દઈએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ને અમારો Video પસંદ આવે તો શું કરવાનું?
લાઈક, શેર અને subscribe.
Bye bye. Thank you for watching. Like, share, subscribe. Bye.